નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વરથી અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે પ્રમુખ પાર્ક સોસાયટીમાં આવેલ બ્રહ્માકુમારી ખાતે મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્માકુમારી ખાતે મહાદેવના અનેક સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. શિવજીના અનેક સ્વરૂપોના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હતા અને ભોલેનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
ઓમ શાંતિ. આજે આપણે શ્રી મહાશિવરાત્રિના દિવસે અહીંયા આ મંદિરે આપણે સહસ્ત્રલિંગનું આપણે શિવના અનેક રૂપોને અહીંયા બતાવવામાં આવ્યા છે અને અહીંયા આપણે સ્ત્રીના અલગ રૂપો, બહુ બહુ બધા રૂપો દેખાવામાં આવેલા છે. એ અલગ અલગ કેમ દેખાય છે? તો કે એ દરેક શિવલિંગ જે પરમાત્માએ અહીંયા આવીને અલગ અલગ કર્તવ્ય કર્યા છે, એ કર્તવ્યને અહીંયા શિવલિંગના રૂપોમાં દર્શન કરાવીએ છે. અને અહીંયા તમે જોશો કે શિવલિંગના બહુ બધા રૂપો છે. આપણા પૂરા ભારતમાં શિવલિંગ કેટલા બધા છે અને દરેકની પાછળ નાથ અને ઈશ્વરનું લગાવવામાં આવે છે. જેમ કે બદ્રીનાથ છે, પશુપતિનાથ છે, સોમનાથ છે, એવી રીતના પાછળ ઈશ્વર પણ છે. મહાકાલેશ્વર છે, રામેશ્વર છે. આ બધી ઈશ્વર એ પરમાત્માએ અહીંયા જે આવ્યા છે એ અલગ રૂપો. એમનું સાચું નામ તો શિવ છે, પણ એમના વાચક પ્રમાણે એમને દરેક જગાએ અલગ અલગ નામથી એમને યાદ કરવામાં આવે છે. તો આ મહાશિવરાત્રી પર આપણે અહીંયા અમે પ્રદર્શની પણ રાખી છે, જેથી લોકોને પોતે કોણ છે, આપણે કોણ છે, આત્મા છે અને પરમાત્મા છે. અને રાજયોગ મેડિટેશન, રાજયોગ શિબિર પણ કરવામાં આવે છે. આપણે અહીંયા સાંજના ટાઈમે અહીંયા પ્રોજેક્ટર શો રહેશે અને સાથે જ 3 દિવસ ત્યાં સાંજે 4થી 5માં અને રાતે 8થી 9માં આપણે શિબિર રાખવામાં આવી છે, જ્યાં આપણને ડિટેલમાં જાણવા મળશે. 7 દિવસનો કોર્સ કરાવીએ છીએ. ઓમ શાંતિ.